હનુમાન બાહુક શ્લોક નંબર 42. જીવો જગ જાનકી જીવન કો કહાઈ જન, મારી બેકો બારાણસી બારી સુર સરીકો. તુલસી કે દોઉ હાથ મોદક કે એસે ઠાય, જાકે જીએ મોહે સોચ કરી હે ન લરીકો. મોકો ઝૂઠો સાંચો લોક રામ કો કહત સબ, મેરે મન માન હે ન હર કો ન હરિ કો. ભારી પીર દુસહ શરીર તે બિહાલ હોત, સૌ રઘુબીર દીનુ સકે દૂરી કરીકો. ભાવાર્થ, સંસારમાં શ્રી જાનકી જીવનનો દાસ કહેવડાવીને જીવન વિતાવી રહ્યો છું. મરવા માટે કાશીની ભૂમિ અને ગંગાજીનું જળ છે, એટલે જ હું કાશીના ગંગાજીના કિનારે હું રહું છું. આવા સ્થાનમાં જીવતા રહેવાની પરિસ્થિતિમાં અને મરી જવાથી તુલસીદાસના બંને હાથમાં લાડુ છે. કારણ કે બુદ્ધિશાળી લોકોની તો શું વાત કરવી, અબુધ બાળકો પણ શોક નહીં કરે. સાચો કે ખોટો, પણ બધા મને શ્રી રામનો જ દાસ કહે છે. એ વાતનો મને બહુ ગર્વ છે કે હું શ્રી રામને છોડીને કોઈ અન્યનો દાસ નથી. હું આ શરીરની જે અસહ્ય પીડાથી વ્યાકુળ થઈ રહ્યો છું તે શ્રી રામચંદ્રજી સિવાય બીજું કોણ દૂર કરી શકે છે? જય શ્રી રામ, જય બજરંગબલી.